સુરતમાં હવે તો બધું નકલી ચાલી રહ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. હોસ્પિટલ બાદ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ પણ બોગસ હોવાનો આક્ષેપ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. આ મામલે એનએસયુઆઈ દ્વારા એક સ્ટિંગ પણ કરવામાં આવ્યું હતું, જેમાં એક શોપિંગ કોમ્પ્લેક્સની નાની દુકાનમાં આખું ઇન્સ્ટિટ્યૂટ ચલાવવામાં આવતું હતું. ત્રણ વિદ્યાર્થીનીઓ પણ આવી હતી અને મસમોટી ફી આપવા સાથે બેંગ્લોર પરીક્ષા આપવા લઈ જવામાં આવે છે. આ મામલે એનએસયુઆઈ દ્વારા તપાસ કરવામાં આવતા આ ઇન્સ્ટિટ્યૂટ બોગસ હોવાનું જણાવ્યું હતું. આ અંગે એનએસયુઆઈના ઉપપ્રમુખ મિતેશ હળિયાએ જણાવ્યું હતું કે સુરતમાં દુકાનની અંદર મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ચલાવવામાં આવી રહ્યું છે. પુણા પાટિયા ખાતે આવેલા લા સિટાડેલ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં બોગસ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહ્યું છે. જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટના નામથી નર્સિંગ સહિતના પાંચ કોર્સ ચલાવાઈ રહ્યા છે. એક જ દસ બાય વીસની દુકાનની અંદર પાંચ પ્રકારના મેડિકલ કોર્સ ચલાવાઈ રહ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે થોડા દિવસોથી અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ફરિયાદ કરી હતી કે અહીં અમારા ડોક્યુમેન્ટ રાખી લેવામાં આવ્યા છે અને મસ્ત મોટી ફી પણ વસૂલવામાં આવી રહી છે. તેથી આજે અમે તપાસ કરવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન ત્યાંના ઓનર ગાયબ હતા અને એક મહિલા હતા, જેમણે જણાવ્યું હતું કે અમે માત્ર એડમિશન જ અહીં કરીએ છીએ, અભ્યાસ બેંગ્લોર થાય છે. તપાસ દરમિયાન ત્રણ વિદ્યાર્થીનીઓ આવી હતી અને તે જીએનએમ એટલે કે નર્સિંગનો કોર્સ કરતી હોવાનું જણાવ્યું હતું. આ ત્રણ વિદ્યાર્થીનીઓએ જણાવ્યું હતું કે અમે નર્સિંગનો ત્રણ વર્ષનો કોર્સ કરીએ છીએ અને અહીં અભ્યાસ કરાવવામાં આવે છે. પરીક્ષા માટે અમને બેંગ્લોર લઈ જવામાં આવે છે. આ તમામ બાબતનું રેકોર્ડિંગ પણ કરી લેવામાં આવ્યું હતું.
રવિ પૂછડિયા, સુરત શહેર મહામંત્રી. જી, છેલ્લા ચાર પાંચ દિવસથી વિદ્યાર્થીઓના અમને ફોન આવ્યા કે આ રીતે અહીંયા બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહ્યું છે. ત્યારે આજરોજ અમે જ્યારે રૂબરૂ પુણા પાટિયા ખાતે આવેલ સિટાડેલ કોમ્પ્લેક્સની અંદર જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થા, જે કોમ્પ્લેક્સની અંદર આવેલી પંદર બાય પચીસની દુકાનમાં ચાલી રહ્યું છે, તેની રૂબરૂ અમે આવીને દેખરેખ કરી અને જોયું તો અંદર સંચાલક હાજર ન હતા અને સંચાલક દ્વારા સ્ટાફને અહીંયા જે હાજર હતા એમની સાથે વાતચીત થઈ તો જાણવા મળ્યું કે અહીંયા જીએનએમ અને ડીએમએલટી જેવા પેરામેડિકલના અને મેડિકલના કોર્સ ચાલી રહ્યા છે, જે અનલીગલી છે. અને અમને પૂછ્યું કે તમે જીએમસી અને આઈએમસી ની પરમિશનથી ચાલી રહ્યા છે અથવા તો કઈ યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે? ત્યારે જાણવા મળ્યું કે કર્ણાટકની બેંગ્લોર યુનિવર્સિટી સાથે સંકળાયેલા છે અને અહીંથી વિદ્યાર્થીઓને બેંગ્લોર ખાતે પરીક્ષા આપવા લઈ જવામાં આવતા હોય છે. અને જ્યારે પેરામેડિકલ કાઉન્સિલમાં વાત કરવામાં આવી કે ભાઈ, જીએનએમ નામના કોર્સને કઈ રીતે ભણવામાં આવે છે અને કઈ રીતનું હોય છે એમાં સમગ્ર બાબત, ત્યારે જીએનએમ કોર્સ સમગ્ર મેડિકલ ફિલ્ડનો કોર્સ છે ત્યારે એમને જીએનએમ કોર્સ પ્રેક્ટિકલી ભણવાનો હોય છે, ત્યારે આ સંસ્થા જીએનએમના કોર્સના નામે વિદ્યાર્થીઓને અહીં અહીં જ ભણાવતી હોય છે અને એમને જો કોચિંગ કરવું હોય તો એવું કહેવામાં આવે છે કે તમારે બેંગ્લોર જવું પડશે, પણ કમનસીબે વિદ્યાર્થીઓને અહીંયા જ ભણાવવામાં આવે છે અને બેંગ્લોર ખાતે એક્ઝામોમાં લઈ જવામાં આવે છે અને મસ્ત મોટી એંસી હજારથી નેવું હજાર સુધીની ફીસ પણ અહીં લેવામાં આવી રહી છે.
ત્યારબાદ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા પેરામેડિકલ કાઉન્સિલમાં પણ કોલ કરીને આ અંગે તપાસ કરવામાં આવી હતી, જેમાં સ્પષ્ટ થયું હતું કે જો દુકાનમાં ઇન્સ્ટિટ્યૂટ ચાલતું હોય તો તેની માન્યતા આપવામાં ન આવી હોય. પેરામેડિકલ કાઉન્સિલે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે જણાવ્યું હતું કે માત્ર એક દુકાનમાં મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ચાલતું હોય અને તેની પરીક્ષા અન્ય કોઈ રાજ્યમાં આપવા લઈ જવામાં આવતા હોય તો તેવા કોઈ પણ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટને માન્યતા આપવામાં આવતી નથી. ગુજરાતની માન્યતા હોય તો જ અહીં અભ્યાસ કરાવી શકે. અન્ય રાજ્ય અથવા બેંગ્લોરના લોકો અહીં એડમિશન પણ ના લઈ શકે. યુથ કોંગ્રેસના મહામંત્રી રવિ પુછડિયાએ જણાવ્યું હતું કે અમે અહીં અંદર પ્રવેશ્યા ત્યારે માત્ર દસ બાય વીસની આ દુકાન છે, જેમાં એક નાની ઓફિસ બનાવી દેવામાં આવી છે અને પાછળના ભાગમાં બેન્ચ ગોઠવી દેવામાં આવી છે. અહીં કરાવવામાં આવતા કોર્સની ફી એસી હજાર સુધીની છે. અહીં જે અભ્યાસ કરી રહ્યા છે તેમના સર્ટિફિકેટ પણ કોઈ ભરતીમાં માન્ય ન હોય તેવું પણ જાણવા મળ્યું છે, જેથી કરી અહીં વિદ્યાર્થીઓના ભવિષ્યને અંધકારમય બનાવવામાં આવી રહ્યું હોવાનું લાગી રહ્યું છે.
આ સમગ્ર ઘટના અમે અહીંયા જાણી અને મીડિયાને વાકેફ કર્યો અને જે બોગસ રીતે ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે એનો પર્દાફાશ આજરોજ કર્યો છે.
અચ્છા, તમે જ્યારે પેરામેડિકલના ઉપર વાત કરી તો શું કીધું કે બેંગ્લોરનું હોય તો માન્યતા નથી?
પેરામેડિકલ કાઉન્સિલમાં જ્યારે અમે સમગ્ર બાબતની વાત કરી ત્યારે ત્યાંથી અમને જવાબ મળ્યો છે કે આ પ્રકારના કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ કે જે ગુજરાત બહારની માન્યતાવાળા બોગસ રીતે ચાલતા હોય એમને અમે અહીંયાથી પરમિશન આપતા નથી અને આ સમગ્ર ઇન્સ્ટિટ્યૂટ ગેરકાયદેસર રીતે ચાલી રહ્યા છે.
ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાએ જણાવ્યું હતું કે જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામનું કોઈપણ ઇન્સ્ટિટ્યૂટ નર્સિંગ કાઉન્સિલમાં નોંધાયેલું નથી. આ એકદમ બોગસ છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય અને શિક્ષણ સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. આવા ઇન્સ્ટિટ્યૂટ સામે પગલાં લેવાવા જોઈએ અને પોલીસ કાર્યવાહી થવી જોઈએ.
ઇકબાલ કડીવાલા, ઉપપ્રમુખ, Gujarat nursing council. Jeevandeep medical institute નામની કોઈ સંસ્થા સુરતના પૂના પાટિયા ખાતે શોપિંગ સેન્ટરમાં કાર્યરત છે. આ ગુજરાત નર્સિંગ કાઉન્સિલનું પ્રમાણિત ઇન્સ્ટિટ્યૂટ નથી, આ બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે, જેમાં જીએનએમ અને બીએસસીની પરવાનગી આપવામાં આવી. આ ઉપરાંત બીજા પણ કોર્સ છે, ડીએમએલટી ને બધા. આ બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે, કોઈ કાઉન્સિલ સાથે જોડાયેલી નથી. જેથી સમાજને તો નુકસાન થાય, પણ વિદ્યાર્થીઓના શિક્ષણ સાથે પણ ચેડા થઈ રહ્યા છે, વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી થઈ રહી છે. આદિવાસી વિદ્યાર્થીઓ અને ગરીબ વિદ્યાર્થીઓને છેતરવાનો જે બાલિશ પ્રયત્ન થઈ રહ્યો છે, જેને હું ખંડન કરું છું. અને આવી ઇન્સ્ટિટ્યૂટ તાત્કાલિક બંધ થવી જોઈએ, એની સામે પોલીસ કાર્યવાહી થવી જોઈએ અને પગલાં લેવા જોઈએ.
અને આવા ઇન્સ્ટિટ્યૂટમાં જો બાળકો અભ્યાસ કરે અને બહાર આવે તો એ એ પ્રમાણપત્ર પણ કોઈ જગ્યાએ ના ચાલે. અને ધારો કે કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં જાણે અંજાણે એને કદાચ કંઈ નોકરી આપી દેવામાં આવે તો એ દર્દી સાથે પણ જોખમ જીવનું ઊભું કરી શકે છે. આવી જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામની કોઈ સંસ્થા નર્સિંગ કાઉન્સિલના રેકોર્ડ પર નથી, જેથી તેની સામે કડક કાર્યવાહી થવી જોઈએ એવું મારું માનવું પણ છે અને મારી રજૂઆત પણ છે.
Bureau report, S twenty four news, Surat.